મારો હારો કામ કરતો જબરજસ્ત જોર આવે હા ને હાથ પગ તૂટી ગયા, શરીર કોમ આવતું નહીં, શરીર બહુ ભારે થઈ ગયું અને દાઢે હવાદડી થઈ ગઈ હે ભાઈ. સારું સારું ખાવા જેવું હે, મોહનથાળ ને પેડા ને લાડવા ને બરફી ને સારું સારું ખાવા જવું, પણ મારું બેટે કીધા રોકડી એ થતી નહીં. હવે કોઈક આઈડિયા વાપરવો પડશે. કોઈક એવું કરું કે ઘેરના ઘેર બેહરે ઉપર અને હોમલે મને પૈસા આલી જાય, એ કોક વિચારવું તો પડશે. હારું હો, કોક કરવું પડશે. ખાવાનું ઘણો હવા થાય. સારું સારું.
હા મનોજી,
હો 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 હો, આવો આવો ભગા ભાઈ, આવો.
આવો.
રામ રામ.
હા, થોડા મજૂરની જરૂર હતી.
મજૂરની જરૂર હતી એમ?
ઓય ઓય, લાઈન ગોદવાની હે ને, મોટી લાઈન હે એટલે ખા જરૂર પડી ખાશે મજૂરની.
હા હા, લાઈન ગોદવાની એમ?
ઓય,
હારું હારું. શું હાજરી આવી છે?
ત્રણસો રૂપિયા
ત્રણ હજાર રૂપિયામાં તો શું પોહાય
ખાસું ચાર પાંચ દાડા હેડે એવું છે.
એમ?
ઓય,
હાર હેડ આવું તાર,
એટલે મારે મજૂરની જરૂર હતી ને, તે મજૂર કોઈ સારું મળે ના, તે કોઈ હોય તો જા દે, એ નવરા હોય ને તો આવો તો વળી
આવ હેડ તઈ
કોમનું કોમે થાય ને રોકડી ઊભી થાય.
આવ આવ જા તું તું જા, હું આવ હેડ તાર.
હા હા
હો, તાર ઘેરે જ હું આવું છું. હવે મુર્ગો મને કોમનું કહેવાય, પણ કોમ કરતો તો મને જબરજસ્ત જોર આપણને જવા તો દે. જે સિંહી ચટીના ઊભા થયા એ જવા દે ને. આરે એ ભગવાન સીતાના રોમ રાધેના શો હું કરું હું કોમ, જવા દે.
હા, હેડો.
બાવડો લઈ લઉં.
હા, પાવડો બધું લઈ લેજો, ગોદવા જોવે માટી કાઢવા. હા, મોટી લે ને બહુ એટલે.
હા, મારા બેટા કાનના મજૂરો હું બોલાયા છે. શિખર ચોકન ગયા મજૂર લેવા આયા. આ અડધું કોમ મારું રખડાઈને જતા રહ્યા. આ શેઠ હમણાં આવશે, મારા ભૂકા નહીં ગાડી નાખે. મને આલી છે ચોકી હોય નહીં કે તું બધું સાચવજે. હું તો ચોકી કરું કે મોણાથી ધ્યાન રાખું કે શું ધ્યાન રાખું? હવે હું એ કંટાળ્યો છું. ના હોય તો વાયને છૂટા કરું, બીજા મોણા લાવું. પેલા ભગા ભાઈને મોકલે મોણા મજૂર લેવા. આ ભગા ભાઈએ ગયા તો ને તો રહ્યા. કાણા શું? ઓ કાકા, તો હેડ્યા છો ડોલતા ડોલતા કીધા વના? તમે પૂછ્યા વગર હોય કન આયા છો?
પેલા ભગા ભાઈ મજૂરી લાયા હા મને ત્રણ હજાર રૂપિયા ગાલીશ કે લે હાલો કે પેલો માટી બાલી ગોરા ગોદેલી છે ને એ મોય ખાડામાં નાખવાની છે.
અરે કાકા, તમે ચમ ઊંધું કરવા બેઠા છો? કોકનું દાંત વાળશો તમે.
કેમ ભાઈ?
ખાડામાં માટી છે નાખવાની પાછી, ખાડામાંથી માટી બહાર કાઢવાની છે, ખાડામાં નહીં નાખવાની.
હા એવું હે?
ઓવે ચોથી આયા છે આવા ને આવા બુઠા જેવા.
મને વાપરે વાપરે આમ ફેર પડે છે ભાઈ. આ હવે શું કોને ભાઈ ઓછું સંભળાય હે?
તો ખોલી નાખું તમારા ઢાક લાવજો, મેલું અડબો જ નહીં એક
ના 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 ના, મિલતા નહીં મિલતા નહીં.
કોણ ને બોન બધું અમને જો જો સંભળાય છે ફટાફટ.
કયો ગયો ભાઈ ભગો?
આ બે આવો અમને આવે છે ભગાભાઈ.
હાર હાર.
હું તમને ઓળખતો નહીં, તમે જ કોણ છો? ચોરી કરીને અમને જતા મારા ફોટે આવે, હું એનો ચોકીદાર છું.
ભૂખ લાગી, થોડો નાસ્તો બાસ્તો મંગાવો.
તે ઘેરથી ખાઈને આવવું પડે, કોઈ ભૂખ લાગી હોય તો. અમારા માટે એક નહીં આયા કોઈ મજૂરી તમે
ઘેરે કોઈ દેતો નહીં. તમે તો ત્યાં ભગાંગત કોમે આયા, હું જખ મારવા આયા છે. ઘરમાં કોઈ ફૂંચી ખાવાય નહીં પડ્યું ઘરમાં તો. તમે તો એ ત્રણ રૂપિયા મજૂરી આયા.
તો મજૂરીના જે પૈસા આવે ને એની શીશડી લાઈન ખાજો.
એમ શીશડી લઈને ખવાય નહીં, ચોખા લઈને ખવાય અને ચોખાની શીશડી બને ભાઈ.
ઓવર તમે કોઈ ઘરમાં ખાવા ફૂંચી ખાવાની તો તૈયાર શીશડી લઈ લેજો, કે બજારમાં ઘણી મળે તૈયાર શીશડીઓ.
એમ
હોટલોમાં જતું રહેવાનું લોજમાં,
એમ હારું હાલ મફત નહીં મળતી જોઈ.
મફત તો કોઈ ભાઈ ના લે. ઓવે એ તમારા ભાઈ બાપા થાય છે, તમારે મફત શીશડીઓ હાલે. મજૂરી કરવી પડે એની માટે. આવડું મોટું પેટ વધાર્યું છે તો ખાઈ ખાઈ મફતનું.
હા તો કરશે.
અચ્છા, કોઈ બેહી રહ્યો હે?
આયો ભાઈ ભગા.
ના ભગાભાઈ, આ મોણાને તમે લાયા છો?
હા, ઓય બોલા કોમ કરવા.
તમે લાયા છો એમ ને?
ઓય, આપણે થોડું ખાસે બધું મજૂરની જરૂર પડી ને, એટલે હું લાવું એક માણસ તો મારું હું એકલો પહોંચી ના વળું ને.
ઓવે ના, બરાબર છે બરાબર છે.
અને ઓય બેહી રહ્યો હે.
મને ખબર નહીં, મેં બેહાર્યા છે આ કે ભગાભાઈએ બોલા, મને તો ખબર હતી કે તમે આ મોણસને લઈને આયા છો.
એટલે મેં એવું કીધું તું કે જઈને તમે ખોદવા મળજો, હું આવરો છે ને ચેડ.
ભાડે વગર તો કેમ ગોદું?
તું હોય બેઠે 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 કોઈ પૈસા મળશે?
હા તે બતાવો તો ભાઈ ગોદું, ભાડે નહીં તો કેમ ગોદવા જો કે
આ હજી ચોકડી આખી ખોદવાની. હા તો પણ ઉભા તો છો, બેઠે બેઠે બતાવું.
બતાવો તો ગોદું. હાથ હાથ
ભલા ભગાભાઈ, તમે યાર આવા હરામ આટકાના ચોથી લઈને આયા છો આ કોમ ચોર ને.
હા,
ભલા મોણે યાર, હારા મોણા લાવવાના હોય. મેં તમને હારા મોણા કીધું તું લાવવાના, તમે લાયા તમારા જેવા.
અહીં બેહી રહ્યો હોય.
તાણે હોય એને બુઠાને જેમ બેસી રહ્યો મારા જોડે.
ભાઈ ભગા, આ પાવડો ગભા મેલાય,
હા, હું પાવડો તો હું કરવા કોમ કરવા શું કરવા આવ્યા તમે?
આ તમારા માથે પડ્યો ભગાભાઈ, લો
હેડો, પેલું ખોદવાનું છે
ખાઈ ખાઈને દાટવાની હોય ને.
પાવડો ગભા મેલાય, પાવડો
કે મારે કાંઈ પૈસા નહીં કે મને કોઈ મજૂરી નહીં હોડો તાણ. હું તો લાયો.
અરે લઈ જાઓ ફટાફટ, કોમ કરો મારા કોમ.
હોડો, પેલું ખોદવાનું કેટલું પડ્યું હોય બેહી રહ્યા.
અરે શું
પાવડો પાલ લે.
હું તો હું આને લીધી કોદાળી
હા તો થોડો ગભા પર મેલાય.
શું ખોફા ઉપર આ ભાઈ શું તો કોમે લઈને આવ્યો ને? હેડો, પેલું ચેટલું બધું ખોદવાનું પડ્યું હે, વાતો વાળી બેહી રહ્યા.
હારો
લોકો તો ખોદવા માંડ્યો.
પેલા હાફતા આવો કે ના હોય, બે ઢૂંઘા ઉપર એટલે સીધા સીધો થઈ જાય.
હેડો, આમ પૈસા લેવા હોય એમ બેહી રહેવું હે.
તાણે શું આવા ને આવા છે કે ચો લઈ લઈને આવો છો?
આ પેલું ખોદવાનું કેટલું પડ્યું હે.
મોણા તો હારા લાવો કે ફેમસ હોય શરીરમાં. કોમ આ શું કોમ કરશે? જે કોમ કરવા જેવા મજબૂત માણસો લઈ લઈને આવો ભગાભાઈ. તમે તમારા જેવા લઈને આવ્યા છે કોમ ચોરને. આ માણસો શીશડી ખાઈ ખાઈને દાટવારી છે લો શરીરની. હવે શેઠ આવશે મને બોલશે પછી.
મારે ભાઈ ચોકી રાખવી કે તમારું ધ્યાન રાખવાનું? કોમ કરો ફટાફટ, હું આવું છું અમને તરત જ પાછો ગામમાં જઈને.
હેડ કે એટલે એ હું મરેલી કોની ખોડ હેડે કોમ કરવા આવ્યો કે મરેલી કોની ખોડ હેડવા આવ્યો? એ આ કેટલું ખોદવાનું પડ્યું બાકી હજી?
ભાઈ
હું ભાઈ
જે થાય એ કરે છે તો.
હું થાય મજૂરી લાવ્યો, હું થાય નહીં કરવાનું, બધું ખોદવાનું હોય.
હા,
થાય કરીશ એટલે આ જો આ બધું ખોદવાનું હોય, આ બધું બહાર કાઢવાનું, કચરો બચરો કેટલું પડ્યું, આ બધું કાઢવાનું, બધું ખોદવાનું છે.
કે
ઓય બેહી ચમચ્યો પાહો ઉભો થા, આ બધું ખોદવાનું છે.
કેટલું કેટલું ગોદવાનું?
બેહી ચમચ્યો તું ઉભો થા, હોય મજૂરી લાવ્યો હું તને.
લ્યો ભોગ,
એટલે મરેલી ખો જેવો છે, ઉભો નથી કેતો. હેડ પેલું ખોદવાનું ચાલુ કર. ઓય એમ બેહી ગયો તરત, આયો એ તરત.
હું આ માટી અંદર નાખી દઉં,
અંદર નહીં નાખવાની, અંદર નહીં નાખવાની, અંદર નહીં નાખવાની, અંદર નહીં નાખવાની, બહાર કાઢવાની હોય કે અંદર નાખવાની હોય?
બહાર કાઢવાની.
હા તો બહાર કાઢવાની, બહાર કાઢો.
અંદર તો હું નહીં ઉતરી શકું, પણ
હા તો હું કહું કોમે કે લઈ જાઉં, કોમે લઈ જાઉં, કોમ કરવા લાય, હવે કે અંદર નહીં ઉતરી શકું,
તો અંદર ઉતર, હું બહાર રહું.
હું બહાર રહું. હડો ફટાફટ આ કાઢો, હડો બધું.
ગોદેલું જ પડ્યું અંદર, આ માટી ભરી કાઢી ગયા,
અંદર માટી નહીં ભરી કાઢવાની, અંદર નહીં ભરી કાઢવાની, અંદર નહીં ભરી કાઢવાની, અંદર નહીં ભરી કાઢવાની, બહાર કાઢવાની. કેટલી વાર કહું બહાર કાઢવાની, બહાર કાઢવાની. એ ખબર નહીં પડતી એક વાર કીધે.
બહાર કાઢવાની. હા, પેલા તું અંદર ઉતર, હું તાર હાથ હાલું, મારા હાથ પકડી મને હેઠો અંદર ઉતાર.
એટલે આ તો ચો હાથ ચુકલો મરેલી ખો જેવો છે, અંદર નહીં ઉતરી કેતો. હેડ ફટાફટ ઉતર, હેડ લે હેડ હવે ઉતર, આ બધું કાઢવાનું બહાર. અરે આમ પણ ઉપર કે કાઢવા મળે ફટાફટ આ બધું, આ બહાર કાઢવાનું બધું, આ બધું પડ્યું, આ સાફ કરવાનું, આખું આ ખોદેલું, માટી ભરાઈ ગઈ બધી બહાર કાઢવાની.
હવે હવે શું હવે શું કરું? હા,
પાયો ખોદવાનો આવ્યો, પાયો ખોદવાનો, સણતર કરવાનું આટલે એ માટે આ બધું કાઢવાનું હોય, કાઢવા મળે આરું બધું કાઢવાનું હોય.
ટોકન નહીં લાયા?
ના ટોકન નહીં તો પાડે પાડે બધું નીકળી જાય તો. લે હા હા છે ને કાઢે રોજ એમ ના ઉભું રહેવાય, કોમ ઉભું રહેવાય, કોમ કાઢાય.
કેમ બોલો,
લાવ જો શીખવાડું. અરે કોમે કરતે નહીં આવતું તમને, આ પકડો.
શીખવાડજો.
એ આ ઓમ કઢાય, આ ઓમ કઢાય, ઓમ ઓમ. અલ્યા બેહી ગયો બા, ઉભો થા તું, ઉભો થા. પૈસા લેવા હશી કોમ કરવું પડશે, વાત કરે હોય એમ બેહી જાય રો. મન કે કોમે લઈ જાઉં, કોમે લાય ને હવે બેહી જાય રો આ તરત. લે લે કાઢા મોડ્યા શીખડાવી ને હું આટલા ખોદું.
લાવ, આ ગોદીલું અંદર પૂરી નાખ્યું સારું હતું.
ગોદેલું ગોદેલું નહીં પૂરવાનું, ગોદેલું નહીં પૂરવાનું, નહીં તો એક વાર કીધે.
એમ
કાઢ બરાબર બહાર કાઢ, આ બધું બહાર કાઢ. તાણે હું તો બહાર કાઢવાનું કહું કે અંદર નાખું? એ બધું બહાર કાઢ ફટાફટ. અરે એ અરે તું કોમ કર કે લે, કોમ કરવા આવ્યો તું બેહવા આવ્યો હે?
થાક તો ખાવા દે, તાપ કેવો પડે? તાપ તો જુઓ તમે કેવો પડે.
એ આ
થોડી વાર બે હવા તો દે બરી.
ખાલી બે પાવડા કાઢી એમાં કે થાક લાગી ગયો?
ઓપ્શન
હું આપ સડ્યો હેડ એમ ઉતાર હેડ, કોમ કરવા આવ્યો, કો કરવા આવ્યો તું? બે પાવડા નાખે એમાં કે થાક લાગ્યો? હેડ ના પૂજ્યા ત્રણસો આલવાના કે દોઢસો આલી છે પૂજ્યા, દોઢસો રૂપિયા નહીં આલું એટલું યાદ રાખજે.
ત્રણ હાથ પૂરા લેવાના.
હું પૂરા તો કોમ કર તો પૂરા મળે, વાત કરે હે. ઓય બેહી રે પૂરા મળે, બેહી રે ત્રણસો પૂરા નહીં આલું, દોઢસો દાલી છે પૂજ્યા, વાત કરે છે.
હવે હવે અમને તરસ લાગી, થોડું પાણી ભરતા હોતા છે.
હે
તરસ લાગી, થોડું પાણી ભરતા હોતા છે.
હું તરલ લાગી હજી કાઢે આ બે પાવડા કાઢે એમાં તરલ લાગી હતી.
ગળું હુકાઈ ગયું,
એટલે તું કોમ કરવા આવ્યો શું કરવા આવ્યો? હું તો એમ કહું હમણાં પેલા શેઠ આવશે મને બોલશે કે તું શું કરે આ બધું?
પાણી પાણી લેતા હો.
આ કે કેટલા દાડાથી મેં તને આ બધું કાઢવા આલ્યું કે આટલા દાડા થઈ ગયા છે કાઢ્યું નહીં?
હા એટલે હા ખાઈને હો ગમ જવાય, પાણી પાવ,
હું પોણી પાવ હજી હાલતો બે પાવડા કાઢા કે પોણી પાવ?
થાક લાગે. હા ભાઈ, માટી કાઢું પેલા પાણી પાણી તો પા.
હું પોણી આ ઉતરો ફટાફટ કાઢો. આ કેટલું બધું હજી પડ્યું, આખી લાઈન ખોદી, આ આખી લાઈન ખોદેલી પડી, હજી બધું બહાર કાઢવાનું. હમણાં પેલા શેઠ આવશે મને ચેવા બોલશી કે તી હું કર્યું આ કોમથી કર્યું કે નહીં? હમણાં મને બોલશી. કોઈ બેહી રહ્યા થોડા લાયા તમને કોમ કરવા લાયા?
હાલ હાલ લ્યો કાઢીએ. હા શાંતિ રાખ, બોલ બોલ ના કરે.
તો કાઢો તાણ.
એક તો તાપ કેવો હે, નરું બોલ બોલ હોમન હોમન છૂટો આવી મારા જેવડો નહીં ગઈ તું.
હા પણ કાઢો કાઢો બરાબર.
ભાઈ પેલી બાજુ તું ગાડ આમ ફરીને.
હાલે હું આ ખોદું નીકળા.
હા તાપે મરી ગયો અંદર ને અંદર તો બફાઈ જવાય, બફાઈ તો બાલ્યો આવી અંદર નાખવાય દે. હા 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 થાક લાગે, તાપ કેવો તાપ કેવો પડે. હોને એકલો એકલો મગથે જાતો એ તો મથે જાય. આપણે તો આવું નહીં બસવું, આપણે તો આરામ કરો. શરીર પહેલા સાચવો ભાઈ, પછી બધી થાય જે થવું છે.
અલા એ લે આ જોજે, એ
હા હા હા
પોતા કે પોતા ચમ હુઈ જાય રો?
હા બોલો બોલો, શું હતું?
ઓ તને ઊંઘવા લાયો હે? કોમ કર લે, કોમ કર. ઓય તને ઊંઘવા નહીં લાયો.
હા હા કરી લે.
હું કરું? એક રૂપિયો દોંજી ના આલું જો આને હુઈ રહેતો.
હા, તમે એ બાદ ચાલુ રાખો, હું આ બાદ ચાલુ રાખું.
કોમ ચાલુ કર.
તમે પેલું બાદ ચાલુ કરો. હાલો.
હા ફટાફટ ચાલુ કર. હુઈ જાય મારો બેટો. અલા એ શું કરે રો તું આ?
હા, મારું Team Of Gujju Patan. હા હા, મારું Team Of Gujju Patan. હા હા, મારું Team Of Gujju Patan. હા હા, મારું Team Of Gujju Patan. હા.